આજની વાર્તા, દામ્પત્ય જીવનમાં સૌથી અગત્યની ભૂમિકા પરસ્પર સમર્પણ. મિત્રો, મેં તમને મધુર દામ્પત્ય ઉપર અનેક વાર્તાઓ કીધી છે. મધુર દામ્પત્ય કરવા માટે અનેક જુદા જુદા પ્રકારના સિદ્ધાંતો છે. એકબીજા માટે કામ કરવું જોઈએ, એકબીજાને ખુશ કરવા જોઈએ, એકબીજા તરફ પ્રેમ આપવો જોઈએ, એકબીજા તરફ કરુણા વરસાવવી જોઈએ, કામમાં પણ મદદ કરવું જોઈએ. પણ અહીંયા જે મેં વાત બતાવું છું કે એકબીજાએ સમર્પણ આપવું જોઈએ, સમર્પણ કરવું જોઈએ. અને સમર્પણ આપો એટલે ઓલા બધી વસ્તુ આપોઆપ આવી ગઈ. અને એ વાતને સમજાવવા માટે એક ગામની અંદર એક સામાન્ય દંપતી કે જે એકદમ સામાન્ય, માંડ માંડ ઘરનું પૂરું કરી શકે એવા, એના જે પતિ હતા અને પત્ની હજી નાની જ ઉંમર હતી, હજી એના પતિ છે એ પણ માત્ર કમાવામાં બહુ ઝાઝા પૈસા કમાતા નહોતા, પોતાના ઘર ખર્ચ પૂરતું જ ચલાવતા હતા, સંતાન પણ નહોતું અને એ બહુ સારી રીતે ચલાવતા. પણ એને મહિનો પૂરો થાય એટલે પૈસા વધે નહીં, અને જો પૈસાનો કંઈક બગાડ થઈ જાય તો એને તકલીફ પડી જાય. એક વખત એની પત્નીને વિચાર આવ્યો કે મારા પતિને હું એમ કહું કે મારા વાળ બહુ મોટા છે અને બહુ વ્યવસ્થિત રહેતા નથી, અને અત્યારે ચોટલો વાળવો કે અંબોડો વાળવો એ અત્યારની પદ્ધતિ નથી, એટલે તમે મને હેર પેઇન 4-5 લાવી દો ને. એટલે પેલો જે યુવાન હતો એ એમ કહે છે કે તારી વાત 100% સાચી છે, પણ આપણે હેરપિન લાવી શકાય એવા પૈસા મહિને વધતા નથી, અને એ તને ખબર પણ છે કે મારી પાસે ઘડિયાળ છે પણ ઘડિયાળનો પટ્ટો નથી, હું ઘડિયાળ બાંધી પણ શકતો નથી, ખિસ્સામાં રાખું છું, જોઈ લઉં, અને એમાંય કોઈ વાંધો નથી, ચાલે જ છે, આસપાસ પણ ઘણી બધી ઘડિયાળ હોય છે, પણ હું પટ્ટો પણ લઈ શકતો નથી. પણ તેમ છતાં જોશું આપણે થોડાક બચશે તો તારા હેરપેનનું કંઈક કરશું અને પછી મારા પટ્ટા માટે વિચારશું. પણ એકબીજાએ નિખાલસતાથી આ વાતને સ્વીકારી. પતિ ઓફિસે જાય છે, ઓફિસેથી છૂટી અને બહાર આવે છે ત્યારે મનમાં પ્રશ્ન આવ્યો કે આજે મારી પત્નીએ ક્યારેય નહીં અને માત્ર હેરપિનની માગણી કરી છે, તો હું હેરપિન ન લાવી શકું? મારી આ ઘડિયાળ તો અમે કોઈ કામની તો છે નહીં, પટ્ટો તો બાંધતો નથી, તો ઘડિયાળને વેચી નાખું અને એ ઘડિયાળમાં વેચ્યા પછી જે પૈસા આવે એની હું હેરપિન લઈ લઉં.
એને તરત મગજમાં થયું કે વાત બહુ સાચી છે. એણે ઘડિયાળ વેચી નાખી. પટ્ટો સારો જે હતો એ લઈ તો શકે એમ નહોતા, એટલે એણે 5-7 સારી હેરપિન એણે લઈ લીધી. સમજો પરિસ્થિતિ, એની પત્નીને પણ મનમાં એમ થયું કે મારા પતિ પાસે ઘડિયાળ છે, ખિસ્સામાં રાખે છે, પણ એ કાને બાંધી શકતા નથી, તો હું એના માટે કંઈક ન કરી શકું? અમે મને હેરપિન તો કંઈ મળતી નથી ને આમાં મળે હમણાં મળે એવી પણ લાગતું નથી, તો પછી મારા વાળ છે એનો શું અર્થ? એ વાળને હું કપાવી નાખું ને વેચી દઉં તો એના જે પૈસા આવે એમાંથી હું ઘડિયાળનો પટ્ટો લઈ લઉં. એ જાય છે ગામમાં તરત જ એ વાળ જ્યાં લોકો લેતા હોય ત્યાં કપાવી નાખે છે અને વાળને વેચી નાખે છે. અને વાળને વેચ્યા પછી એ પોતે પોતાના પતિની ઘડિયાળ માટે પટ્ટો ખરીદે છે. એટલે એક બાજુએથી પટ્ટો ખરીદીને આવે છે અને આ બાજુથી એના પતિ એ હેરપિન લઈને આવે છે. આવતા વેત પતિ એમ કહે છે કે તારા માટે હું હેરપિન લાવ્યો છું. ત્યાં તરત જોવે છે કે એના વાળ કેમ આટલા ઓછા કરી નાખ્યા તે? તો કે હું તમારા માટે ઘડિયાળનો પટ્ટો લાવીશ. એટલે કે બંને એકબીજા માટે જે જરૂર હતું, આ જે એના પતિ હતા એને ઘડિયાળના પટ્ટાની જરૂર હતી એ પત્ની લાવ્યા, અને પત્નીને જે હેરપિનની જરૂરિયાત હતી એ એના પતિ લાવ્યા. પરિસ્થિતિ એકબીજાનું સમર્પણ, પણ પરિસ્થિતિ ઊંધી થઈ કે હેરપિન જ્યારે લાવ્યા ત્યારે એની પાસે વાળ નહોતા, અને જ્યારે પટ્ટો પહેલાં લાવ્યા ત્યારે એની પાસે ઘડિયાળ નહોતી. એટલે હકીકતમાં એકબીજાના સમર્પણની ભૂમિકા કદાચ આપણે કલ્પના ન કરી શકાય એટલી ઊંચી કહી શકાય. હું ખાતરીપૂર્વક કહું છું કે જો આ જ પ્રકારનું સમર્પણ હોય તો એના જીવનના છેલ્લા શ્વાસ સુધી એ મધુર દાંપત્ય તરીકે જ પોતાનું જીવન જીવી શકે, એમાં કોઈ શંકા જ નથી. મેં અનેક વાર્તાઓ મધુર દાંપત્ય માટે કીધી છે, પણ આટલો બધો ભોગ આપે એવા પ્રકારની કોઈ વાત મેં કરી નહોતી. આજે મને એમ થયું કે એકદમ સામાન્ય દંપતી એ પણ જો મધુર દાંપત્ય કરી શકતા હોય તો આપણા મોટાભાગના સમાજના દંપતીઓ કંઈક તો એવા છે કે જે એકબીજા માટે કંઈક ખરીદી શકે એટલા પૈસા બે પાસે હોય.
પણ પૈસાની આવશ્યકતા નથી, તમારા મનના વિચારોની આવશ્યકતા છે. મનથી તમે એકબીજા માટે સમર્પણ થાવ, સમર્પિત થાવ અને તમે એકબીજા પરસ્પર ખૂબ પ્રેમથી તમારું જીવન પસાર કરો અને જીવનમાં એક ઊંચાઈ પ્રાપ્ત કરો મધુર દાંપત્ય સાથે, એવી શુભ લાગણી સાથે સૌને ધન્યવાદ.